જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે ઓરિયો બિસ્કીટમાંથી એકદમ સરસ એવી આઈસ્ક્રીમ બનાવીને તૈયાર કરીશું. તો આપણે ઓરિયો બિસ્કીટમાંથી આઈસ્ક્રીમ બનાવવાના છે, તો તેના માટે આપણે આવું દસ રૂપિયાનું જે ઓરિયો બિસ્કીટનું પેકેટ મળે તે નાનું ઓરિયો બિસ્કીટનું પેકેટ લીધેલું છે. તો હવે આપણે તેમાંથી બિસ્કીટને લઈ લઈશું, કટ કરી લઈશું પેકેટને. અને બિસ્કીટ કાઢી લઈશું. તો હવે આપણે આ બિસ્કીટને બાઉલમાં લઈ લઈશું. અને આપણે તેના ઉપર દૂધ લઈ લેવાનું છે, એટલે દૂધમાં બિસ્કીટને પલાળી દેવાના છે. તો આવી રીતે સરસ એવા દૂધમાં બિસ્કીટને પલાળી દેવાના છે. પાંચ મિનિટ રહેવા દઈશું એટલે સરસ એવા બિસ્કીટ પલળી જશે. તો હવે આપણે અડધો લીટર જેટલું દૂધ લઈ લઈશું. ફૂલ ફેટનું દૂધ લીધેલું છે અને દૂધને ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દઈશું અને એક ઉભરો આવે ત્યાં સુધી થવા દેવાનું છે દૂધને. તો જોઈ શકો છો, દૂધમાં એક ઉભરો આવી ગયો છે. હવે આપણે આવી રીતે દૂધને પાંચ મિનિટ માટે હલાવી લઈશું એટલે દૂધ થોડું ઘટ થઈ જાય. આવી રીતે સતત હલાવતા રહેવાનું છે. સાઈડમાં મલાઈ થાય તેને આપણે આવી રીતે અંદરની સાઈડ કરતા જઈશું. પાંચ મિનિટમાં આપણું દૂધ થોડું ઘટ્ટ થઈ જશે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે. જોઈ શકો છો, આપણું દૂધ થોડું ઓછું થઈ ગયું છે અને થોડું ઘટ્ટ થઈ ગયું છે. જેટલું દૂધ હતું તેના કરતાં થોડું ઓછું થઈ ગયું છે. આપણે જે આ ઓરિયો બિસ્કીટ પલાળી રાખ્યા હતા તે એકદમ સરસ એવા પલળી ગયા છે. તો એને આવી રીતે મિક્સ કરી લઈશું. એકદમ સરસ એવા બિસ્કીટ પલળી ગયા છે. આવી રીતે બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે જે આ ઓરિયો બિસ્કીટનું પલાળેલું બેટર કર્યું છે તે આપણે લઈ લઈશું દૂધમાં અને સતત તેને હલાવતા રહેવાનું છે. આવી રીતે બરાબર મિક્સ કરી દેવાનું છે. ઓરિયો બિસ્કીટમાં વચ્ચે ક્રીમ પણ હોય છે, એટલે આપણે આ આઈસ્ક્રીમમાં ક્રીમની પણ જરૂર નહીં પડે. એકદમ સરસ એવી આઈસ્ક્રીમ બનીને તૈયાર થશે. તો જોઈ શકો છો તમે, એકદમ સરસ એવું બેટર ઘટ્ટ થઈ ગયું છે.
તો આપણે એક મિનિટ માટે આવી રીતે સતત તેને હલાવી લઈશું. એકદમ સરસ એવું ઘટ્ટ બેટર તૈયાર થઈ ગયું છે, જોઈ શકો છો. બિસ્કિટમાં મિલ્ક પાવડર હોય છે એટલે તેના કારણે એકદમ સરસ એવું બેટર ઘટ્ટ થઈ જાય છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવું બેટર ઘટ્ટ થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આવી રીતે હલાવીને તેને ઠંડુ કરી લઈશું. તો આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેને મિક્સર જારમાં લઈ લઈશું. આવી રીતે મિક્સર જારમાં લઈ લેવાનું છે. મિશ્રણ ઠંડુ થાય એટલે વધારે ઘટ થઈ ગયું છે. તો આવી રીતે આપણે મિશ્રણને મિક્સર જારમાં લઈ લીધું છે અને હવે આપણે ઢાંકીને મિક્સરમાં પીસી લઈશું. તો જોઈ શકો છો, આપણે એકદમ સરસ એવું બેટર થઈ ગયું છે. આપણે મિક્સરમાં પીસ્યું બેટરને એટલે એકદમ સરસ પતલું બેટર થઈ ગયું છે. જોઈ શકો છો, પહેલાં એકદમ ઘાટું લાગતું હતું, પણ બેટરને પીસી લીધું તો એકદમ સરસ એવું આવી રીતે રિબિનની જેમ પડે એવી કન્સિસ્ટન્સીમાં આવી ગયું છે. જોઈ શકો છો, એકદમ સરસ એવું બેટર બનીને તૈયાર થયું છે. તો હવે આપણે ઓરિયો બિસ્કિટના પેકેટમાં જ આઈસ્ક્રીમને જમાવવાની છે. તો આવી રીતે બેટરને ઓરિયો બિસ્કિટના પેકેટમાં લઈ લઈશું. આવી રીતે બેટરને લઈ લઈશું. જેટલું પેકેટમાં આવે એટલું બેટર આપણે લઈ લઈશું. તો આપણે આવી રીતે કપમાં મૂકી દઈશું પેકેટને, એટલે બેટર લેતા ફાવે એટલા માટે આપણે આવી રીતે કપમાં મૂકી દઈશું. અને આવી રીતે પેકેટમાં લઈ લઈશું બેટરને. બેટરની કન્સિસ્ટન્સી તમે બેટર પડે છે તો જોઈ શકાય છે. તો જોઈ શકો છો, આપણે આવી રીતે ઓરિયો બિસ્કિટના પેકેટમાં બેટર ભરી દીધું છે. હવે આપણે આ સ્ટીક લીધેલી છે, તે સ્ટીકને આવી રીતે મૂકી દઈશું અને હવે આપણે આને ફ્રીઝરમાં જામવા માટે મૂકી દઈશું. છ થી સાત કલાક માટે આપણે જામવા માટે મૂકી દઈશું. તો જે બેટર વધ્યું હતું તેમાંથી આપણે આવી રીતે આઈસ્ક્રીમના મોલ્ડમાં ભરી દીધું છે બેટરને. તો હવે આપણે તેને આવી રીતે બંધ કરી દઈશું અને આપણે આને પણ હવે છ થી સાત કલાક માટે ફ્રીઝરમાં જામવા માટે રાખી દઈશું. તો જોઈ શકો છો, આપણે ઓરિયો બિસ્કિટની આઈસ્ક્રીમ જામવા માટે મૂકી હતી, તે એકદમ સરસ એવી જામી ગઈ છે. તો હવે આપણે આવી રીતે ખોલી લઈશું.
આવી રીતે આઈસ્ક્રીમને લઈ લઈશું. જોઈ શકો છો તમે, એકદમ સરસ એવી આપણી આઈસ્ક્રીમ જામીને તૈયાર થઈ ગઈ છે. એકદમ ક્રીમવાળી આપણી આઈસ્ક્રીમ બની છે. તો એવી જ રીતે આપણે બીજી આઈસ્ક્રીમ પણ કાઢી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવી આઈસ્ક્રીમ જામીને તૈયાર થઈ છે. તો જોઈ શકો છો, ઓરિયો બિસ્કિટમાંથી એકદમ સરસ એવી આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ છે. તો તમે પણ આવી ઓરિયો બિસ્કિટની આઈસ્ક્રીમ ઘરે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ બને છે અને બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો તૈયાર છે આપણી ઓરિયો બિસ્કિટની આઈસ્ક્રીમ. તમે જોઈ શકો છો કેટલી સરસ આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ છે. તો તમે પણ આવી ઓરિયો બિસ્કિટની આઈસ્ક્રીમ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે ઓરિયો બિસ્કિટની આઈસ્ક્રીમ કેવી બની છે.